તાપી જિલ્લામાં યુરિયા ખાતરની ભારે અછત વચ્ચે vyara APMC ખાતે ખેડૂતો છેલ્લા ચાર દિવસથી લાંબી લાઇનમાં ઊભા છે. GNFC ડેપો બહાર ધીમી પુરવઠા અને સ્ટાફના બહાનાઓને લઈને ખેડૂતોમાં રોષ છે. મહિલા ખેડૂતો સહિત અનેક પરિવારો બાળકો સાથે ડેપો બહાર રાત દિવસ હાલાકી સહન કરી રહ્યા છે. ખેતી પાકને જીવતું રાખવા ખેડૂતોએ હવે મદદ માટે રસ્તા પર ઉતરવાનું શરૂ કર્યું છે.
ખેતી પર નિર્ભર એવા તાપી જિલ્લામાં યુરિયા ખાતરની અછત એ ખેડૂતોની મુશ્કેલી વધારી છે. વ્યારા ખાતે એપીએમસી માર્કેટમાં આવેલ જીએનએફસી ડેપો ખાતે ખાતરની અછત રહેતા મહિલાઓ અને પુરુષો મોટી સંખ્યામાં લાઇનમાં નજરે પડ્યા હતા. ખાસ કરીને હાલમાં યુરિયા ખેતી માટે યુરિયા ખાતર જરૂરી છે, જે નહીં મળતા ખેડૂતોની મુશ્કેલી વધી છે. નવાઈની વાત તો એ છે કે vyara APMC માર્કેટમાં જ્યારે કોઈ પણ મોટી ગાડી આવે છે ત્યારે તેમાં ખેડૂતો ખાતર હોવાની લાલસાએ ગાડી પાછળ દોડી ઉઠે છે.
સોનગઢ તાલુકાથી મારે સત્તર કિલોમીટર દૂર કણજી ગામ આવેલું છે, ત્યાંથી લગભગ રવિવારે સાંજે સાત વાગ્યાથી રાતના અહીં નર્મદા ડેપા પર વ્યારા ખાતે હું આવેલો છું. ખાતર બે ગાડી ઉતારવાની છે એમ મને ફોન પર વાત કરેલી કોઈ ભાઈ, એટલે એના પર વિશ્વાસના આધારે હું આવ્યો છું. પણ ત્યારથી અહીંયા ખાતર આવ્યું નથી અને ડેપોવાળા ખાલી અમને આશ્વાસન આપ્યા કરે છે કે ખાતર આવશે, ખાતર આવશે. જ્યારે અમે કાલે ખાતર આવશે એમ કહી દે તો જતા રહીએ તો પાછો અમારો નંબર ક્યારે લાગે તેનું કોઈ નક્કી નહીં.
મારું નામ વૈશાલીબેન બાલુભાઈ ગામિત, હું ગામ સાનકુવાની છું અને અમારું અઢાર કિલોમીટર અહીંયા છે આવતા. અમે ત્રણ દિવસથી અહીંયા યુરિયા ખાતરની રાહ જોઈએ છે, બાકી એ લોકો અમને પૂરતો જવાબ નહીં આપતા. અમારે પાકમાં યુરિયા ખાતર નહીં નાખશું તો પાક અમારો નિષ્ફળ જશે.
હાલમાં તાપી જિલ્લામાં જે રાસાયણિક ખાતરની કૃત્રિમ રીતે શોર્ટેજ ઊભી કરવામાં આવી છે અને જેના લીધે તાપી જિલ્લાના નાના આદિવાસી મધ્યમ ખેડૂતો ખૂબ હેરાન થઈ રહ્યા છે. અમારી જાણ મુજબ તાપી જિલ્લાનો જે પુરવઠો છે એ સાડા સાત હજાર ટનનો પુરવઠો છે, તેની બદલે અત્યારે તાપી જિલ્લામાં ફક્ત ચારથી સાડા ચાર હજાર ટન જ પુરવઠો આ વિવિધ ખાતરની કંપનીઓ દ્વારા પૂરો પાડવામાં આવ્યો છે અને કૃત્રિમ તંગી ઊભી કરવામાં આવી છે.
તાપી જિલ્લામાં પ્રવર્તી રહેલા યુરિયા ખાતરની અછતને પગલે ખેડૂતો ચિંતાતુર બન્યા છે. ખેડૂતોનું કહેવું છે કે જ્યારે જરૂર છે ત્યારે ખાતર ન મળે તો તેમને આર્થિક નુકસાન ભોગવવાનો વારો આવશે. જ્યારે જીએનએફસી ડેપોના મેનેજર અગાઉ પૂરતું ખાતર આપ્યું હોવાનું રટણ કરી રહ્યા છે.
હાલ તાપી જિલ્લામાં ડાંગર તથા શાકભાજી પાકોની રોપણી થઈ ગઈ છે અને ખેડૂતોને રાસાયણિક ખાતરની જરૂરિયાત હોય તો આ સંલગ્નમાં વાત કરું તો જુલાઈ મહિનામાં આપણે તેરસોથી વધુ જેવા ખેડૂતોની ખાતરની જરૂરિયાતને સંતોષી છે અને ઓગસ્ટ મહિનામાં આપણે બસોથી વધુ ખેડૂતોની ખાતરની જરૂરિયાત પૂરી પાડેલી છે. હજુ પણ ખેડૂતોની જરૂરિયાતને પહોંચી વળવા માટે અમે પ્રયત્નશીલ છીએ.
ખરા સમયે યુરિયા ખાતર ન મળતા ખેડૂતો અવઢવમાં મુકાયા છે. તેમનું માનવું છે કે આગામી દિવસોમાં તેમના રોપેલા પાકને ખાતર નહીં મળશે તો તેમને પારાવાર નુકસાની જશે.
જે મેળવવા માટે તેઓ છેલ્લા ચાર દિવસથી દિન રાત એક કરી જીએનએફસીના ડેપો બહાર પોતાના નાના બાળકો સાથે બેસી રહે છે અને કોઈ મોટી ગાડી આવે તો ખાતર આવ્યું તેમ માનીને રીતસરની દોડ લગાવે છે. શું ગરીબ આદિવાસી ખેડૂતોની વેદના અહીંના નેતાઓ કે અધિકારી કે સરકારને ધ્યાને નથી આવતી? આ અંગે અનેક સવાલો હાલ ઊભા થયા છે.
તાપી જિલ્લાના વ્યારા સ્થિત દાબુ